અંકલેશ્વર વરસાદી માહોલ વચ્ચે હાઇવે પર સુરત તરફ જતી લેનમાં પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વરમાં ફરી એકવાર નેશનલ હાઇવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ચાર દિવસથી વરસી રહેલા વરસાદ વચ્ચે હાઇવે માર્ગ પર ખાડા પડવા સાથે જર્જરિત આમલાખાડી બ્રિજ પુનઃ ટ્રાફિક જામનું નિમિત્ત બન્યો છે. હાઇવે જામની અસર આંતરિક માર્ગ પર પણ અંશતઃ જોવા મળી હતી. અંકલેશ્વરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદ ખાબકતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ બિસ્માર જોવા મળી રહ્યો છે. અનરાધાર વરસાદમાં હાઈવે પર પુનઃ ગાબડા પડવાની શરૂઆત થઈ છે, તો જોખમી આમલાખાડી સાંકડો બ્રિજ પુનઃ ટ્રાફિક જામનું નિમિત્ત બન્યું છે. ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ફરી અંકલેશ્વર હાઈવે પર સુરત તરફ જતી લેન પર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાતા વાહનોની કતારો જોવા મળી હતી. વરસાદના કારણે બિસ્માર માર્ગ અને વાલિયા ચોકડીની નજીકનું નાળું સાંકડું હોવાથી રોજિંદી સમસ્યા ઉદ્ભવી રહી છે, ત્યારે વારંવાર સર્જાતી ટ્રાફિક જામની આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા તંત્ર અને પોલીસ વિભાગ યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠી છે.